ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન પાર્કિંગ માટેની સમસ્યા ન સર્જાય એટલે આપણે મહેરબાન ચેરમેન સાહેબની સૂચના અનુસાર આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને ગુજરાત પવિત્ર યાત્રા વિકાસ બોર્ડના સહયોગથી દાંતા રોડ અને હડાદ રોડ ઉપર પાંત્રીસ જેટલા પાર્કિંગ પ્લોટ આઈડેન્ટિફાઈ કર્યા છે અને આ પાર્કિંગ પ્લોટમાં પીવાનું પાણી, ટોયલેટ્સ વગેરે વ્યવસ્થાઓ છે. અને આ પાર્કિંગ પ્લોટમાં સો my parking નામની એપ દ્વારા એમાં એડવાન્સ પાર્કિંગ બુકિંગ પણ કરાવી શકાશે અને વોક ઇન પાર્કિંગ, વોક in જ્યારે બુકિંગ કર્યા વગર આવશે તો પણ એને વાહનને એનું નંબર સ્કેન કરી અને એ એજન્સી દ્વારા એને મોબાઈલ ઓનલાઈન એને પાસ આપ ટોકન ઇસ્યુ કરવામાં આવશે, જે ખૂબ જ સરળતા રહેશે. કેટલા વાહનો આવ્યા ગયા એની તમામ ડેટા આપણી પાસે રહેશે. એટલે આ એક નવીન એક પહેલ આ વખતે કરી છે. વધુમાં, અને આ નિઃશુલ્ક છે, વધુમાં જે અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા યાત્રિક સુવિધા માર્ગદર્શિકા જે ઓનલાઈન ક્યુઆર કોડ બહાર પાડવામાં આવે છે, એમાં પણ આ સુવિધાની એક લિંક મૂકવા, પાર્કિંગ સુવિધાની એક લિંક મૂકવામાં આવેલી છે. તેનો પણ અંબાજી મંદિરની વેબસાઇટ ઉપરથી આ યાત્રિક સુવિધા માર્ગદર્શિકાના ક્યુઆર કોડ ઉપરથી લાભ લેવા યાત્રિકોને વિનંતી છે. અને આ સો my parking app download કરશે તો પણ ચાલશે અને આ ક્યુઆર કોડ દ્વારા, મંદિર ટ્રસ્ટના ક્યુઆર કોડ દ્વારા એમાં બુક કરાવશે તો પણ ચાલશે. અને આ નિઃશુલ્ક વ્યવસ્થા છે, એટલે કોઈ બિનજરૂરી તકલીફ ન પડે યાત્રાળુઓને અને યાત્રિકોને સગવડ ભરી રહે એ માટે કરવામાં આવ્યું છે. અને પાર્કિંગથી મંદિર સુધી મિની બસોની વ્યવસ્થા નિઃશુલ્ક મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. બંને હડાદ રોડ ઉપર અને દાંતા રોડ ઉપર જરૂર મુજબ પંદરથી વીસ બસો સતત ફર્યા કરશે. દસ પંદર પંદર વીસ બસો હડાદ રોડ ઉપર, પંદર વીસ બસો દાંતા રોડ ઉપર પાર્કિંગ સુધી. અને આ સુવિધા બિલકુલ નિઃશુલ્ક રહેશે બસોની, એટલે પાર્કિંગથી લોકો યાત્રાળુઓ આવી શકશે અને જઈ શકશે.
પાર્કિંગ કરાવી શકશે. શું વ્યવસ્થા છે સાહેબ અને કઈ રીતે?
ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન પાર્કિંગ માટેની સમસ્યા ન સર્જાય એટલે આપણે મહેરબાન ચેરમેન સાહેબની સૂચના અનુસાર આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને ગુજરાત પવિત્ર યાત્રા વિકાસ બોર્ડના સહયોગથી દાંતા રોડ અને હડાદ રોડ ઉપર પાંત્રીસ જેટલા પાર્કિંગ પ્લોટ આઈડેન્ટિફાઈ કર્યા છે અને આ પાર્કિંગ પ્લોટમાં પીવાનું પાણી, ટોયલેટ્સ વગેરે વ્યવસ્થાઓ છે. અને આ પાર્કિંગ પ્લોટમાં સો my parking નામની એપ દ્વારા એમાં એડવાન્સ પાર્કિંગ બુકિંગ પણ કરાવી શકાશે અને વોક ઇન પાર્કિંગ, વોક in જ્યારે બુકિંગ કર્યા વગર આવશે તો પણ એને વાહનને એનું નંબર સ્કેન કરી અને એ એજન્સી દ્વારા એને મોબાઈલ ઓનલાઈન એને પાસ આપ ટોકન ઇસ્યુ કરવામાં આવશે, જે ખૂબ જ સરળતા રહેશે. કેટલા વાહનો આવ્યા ગયા એની તમામ ડેટા આપણી પાસે રહેશે. એટલે આ એક નવીન એક પહેલ આ વખતે કરી છે. વધુમાં, અને આ નિઃશુલ્ક છે, વધુમાં જે અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા યાત્રિક સુવિધા માર્ગદર્શિકા જે ઓનલાઈન ક્યુઆર કોડ બહાર પાડવામાં આવે છે, એમાં પણ આ સુવિધાની એક લિંક મૂકવા, પાર્કિંગ સુવિધાની એક લિંક મૂકવામાં આવેલી છે. તેનો પણ અંબાજી મંદિરની વેબસાઇટ ઉપરથી આ યાત્રિક સુવિધા માર્ગદર્શિકાના ક્યુઆર કોડ ઉપરથી લાભ લેવા યાત્રિકોને વિનંતી છે. અને આ સોમય પાર્કિંગ એપ ડાઉનલોડ કરશે તો પણ ચાલશે અને આ ક્યુઆર કોડ દ્વારા, મંદિર ટ્રસ્ટના ક્યુઆર કોડ દ્વારા એમાં બુક કરાવશે તો પણ ચાલશે. અને આ નિઃશુલ્ક વ્યવસ્થા છે, એટલે કોઈ બિનજરૂરી તકલીફ ન પડે યાત્રાળુઓને અને યાત્રિકોને સગવડ ભરી રહે એ માટે કરવામાં આવ્યું છે. અને પાર્કિંગથી મંદિર સુધી મિની બસોની વ્યવસ્થા નિઃશુલ્ક મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે, એટલે સૌ એનો લાભ લેવા વિનંતી છે. બંને અડાદ રોડ ઉપર અને દાતા રોડ ઉપર જરૂર મુજબ પંદરથી વીસ બસો સતત ફર્યા કરશે. દસ પંદર પંદર વીસ બસો અડાદ રોડ ઉપર, પંદર વીસ બસો દાતા રોડ ઉપર પાર્કિંગ સુધી. અને આ સુવિધા બિલકુલ નિઃશુલ્ક રહેશે બસોની, એટલે પાર્કિંગથી લોકો યાત્રાળુઓ આવી શકશે.